આજે 91 તાલુકામાં વરસાદ. કડાણામાં આજે ખાબક્યો 3 ઇંચ વરસાદ. સિંગવડમાં આજે 2.28 ઇંચ વરસાદ. દેત્રોજમાં આજે 1.54 ઇંચ, દાહોદમાં 1.50 ઇંચ વરસાદ. વલસાડમાં આજે 1.46 ઇંચ વરસાદ. મોરવા હડફમાં 1.26 ઇંચ વરસાદ. લીમખેડામાં આજે 1 ઇંચ વરસાદ. છેલ્લા 2 કલાકમાં મહીસાગરના કડાણામાં 1.89 ઇંચ વરસાદ નોંધાયો. તો છેલ્લા 2 કલાકમાં મહીસાગરના કડાણામાં 1.89 ઇંચ વરસાદ છે. આજે રાજ્યના 91 તાલુકામાં મેઘમહેર જોવા મળી. કડાણામાં આજે ખાબક્યો 3 ઇંચ વરસાદ. સૌથી વધારે કડાણામાં 3 ઇંચ નોંધાયો. તો આ તરફ સિંગવડમાં 2.28 ઇંચ, દેત્રોજમાં આજે 1.54 અને દાહોદમાં 1.50 ઇંચ વરસાદ. તો છેલ્લા 2 કલાકમાં મહીસાગરના કડાણામાં 1.89 ઇંચ વરસાદ છે. આજે રાજ્યના 91 તાલુકામાં મેઘમહેર જોવા મળી. કડાણામાં આજે ખાબક્યો 3 ઇંચ વરસાદ. સૌથી વધારે કડાણામાં 3 ઇંચ નોંધાયો. તો આ તરફ સિંગવડમાં 2.28 ઇંચ, દેત્રોજમાં આજે 1.54 અને દાહોદમાં 1.50 ઇંચ વરસાદ.